ભૂમિકાઓ ભજવી અને વર્ગખંડો દ્વાર તથા શાળાની વ્યવસ્થાને ખૂબ સુંદર રીતે સાચવી હતી ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન એમ કાર્ય ટ્રસ્ટી વર્ય હિતેન્દ્રભાઈ ચૂડાવાળા તથા આચાર્ય દીપિકાબેન વિદ્યાર્થીઓની ભૂમિકાઓ બદલ અભિનંદન પાઠવી તેઓને તૈયાર કરાવનાર શિક્ષકોની મહેનતને બિરદાવી હતી નમસ્કાર હું કુમારી દીપિકા શુક્લા આચાર્ય પ્રેસિડેન્સી સ્કૂલ પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ અને પ્રેસિડેન્સી સ્કૂલ પ્રતિવર્ષ ગુરુજન સન્માન સમારોહ ઉજવે છે આમ તો ડૉક્ટર રાધાકૃષ્ણનના સન્માનમાં આ શિક્ષક દિન તરીકે ઉજવાતી પરંપરામાં પ્રતિવર્ષ છેલ્લા સત્તાવીસ વર્ષથી ઉજવીએ છીએ અને ચાલુ વર્ષે પણ ત્રણ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું જે અંતર્ગત અમે જુદા જુદા વિભાગોમાંથી એટલે કે પૂર્વ પ્રાથમિક પ્રાથમિક માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક અને શાળા કોલેજમાંથી નિવૃત્ત થયેલ શિક્ષકોનું સન્માન કરીએ અને આ વર્ષે પણ એ જ રીતે ત્રણ શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું તેઓનું અમે ટ્રોફી શાલ અને મેડલથી સન્માન કર્યું પ્રસંગે પૂર્ણેશભાઈ મોદી શાંતિ નિકેતન વિદ્યા ના નિવૃત્ત આચાર્ય શ્રી હસમુખભાઈ પટેલ મહેમાન પદે ઉપસ્થિત હતા આ સિવાય શ્રી મયંકભાઈ ત્રિવેદી શ્રી નલિનભાઈ દેસાઈના અનાન્ય મહેમાનો પણ ઉપસ્થિત હતા ધન્યવાદ